દોસ્તો, એવું કહેવાય છે કે આપણા શરીરનું સૌથી મહત્ત્વનું અંગ એ જીભ છે, કારણ કે મેડિકલ સાયન્સ એવું કહે છે કે જીભ ઉપર કોઈ પણ ઘાવ લાગે તો એ એમ કહેવાય કે રૂઝાઈ જાય છે અને એની રૂઝ ઓટોમેટિક આવી જાય છે અને એ મટી જાય છે, આવું મેડિકલ સાયન્સ કહે છે. પરંતુ આપણા અનુભવો એવું કહે છે કે જીભથી લાગેલો ઘાવ, જીભ વડે કોઈને લાગેલો ઘાવ એમ કહેવાય કે હૈયા સંસર્ગો ઉતરી જાય છે અને પછી એની દવા કોઈ મળતી નથી. માટે જ્યારે પણ આપણે બોલીએ, કંઈ પણ બોલીએ ત્યારે યોગ્ય વિચારીને બોલીએ, ધ્યાનથી બોલીએ, મન પર પૂરેપૂરો કંટ્રોલ રાખી અને પછી આપણા શબ્દને લોકો સમક્ષ મૂકીએ. વિચારીને બોલવામાં બહુ જ મોટો ફાયદો છે. અને મેં તો એટલે સુધી સાંભળ્યું છે કે ન બોલાયેલા શબ્દના આપણે માલિક છીએ, ન બોલાયેલા શબ્દોના આપણે માલિક છીએ અને બોલાયેલા શબ્દના આપણે ગુલામ. એટલે કે જ્યારે પણ આપણા મુખની અંદરથી શબ્દ નીકળ્યો ન હોય ત્યારે આપણે એના માલિક હોઈએ છીએ. આપણે શું બોલવું એ આપણને ખબર હોવી જોઈએ. અને જ્યારે પણ એ શબ્દ રિલીઝ થઈ જાય, એ શબ્દ આપણે આપણા મુખ દ્વારા બોલી દઈએ છીએ, પછી આપણે એના ગુલામ થઈ જઈએ છીએ. મારો કહેવાનો અર્થ, જ્યારે પણ બોલીએ સમજીને બોલીએ, પાંચ વખત વિચારીને બોલીએ. કોઈ પણ લોકો સમક્ષ આપણી વાત મૂકતા હંમેશા એ વાતનું પાક્કું ધ્યાન રાખવું, ચોક્કસ ધ્યાન રાખવું કે આપણી વાણી દ્વારા, આપણા વર્તન દ્વારા ક્યારેય કોઈ પણ વ્યક્તિને ખોટું ના લાગે, એનું મન ન દુભાય, એની લાગણી ન દુભાય, એની ચોક્કસ આ વાતની આપણે ધ્યાન રાખીએ. અને એટલા માટે હંમેશા કહીએ છીએ કે જીભ એ આપણું સૌથી મહત્ત્વનું અંગ છે. જીભ આપણને ધારે તો સારા સારા મિષ્ટાનને પકવાન ખવડાવી શકે છે અને જીભ જો ધારે તો આપણને પ્રજા લોકોનો માર પણ ખવડાવી શકે છે. આપણે એનો ઉપયોગ કઈ રીતે કરીએ છીએ, આપણે લોકો સમક્ષ આપણી વાત કઈ રીતે મૂકીએ છીએ, કયા અંદાજમાં આપણે બોલીએ છીએ, સૌથી મોટી મહત્ત્વની વાત એ છે. માટે દરેક દોસ્તો, દરેક મિત્રને મારી એક જ કરબદ્ધ પ્રાર્થના છે કે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ જઈએ, કોઈ પણ ક્ષેત્રમાં આપણે હોઈએ, હંમેશા પાંચ વખત વિચારીને બોલીએ, સમજીને બોલીએ. બોલ્યા પહેલાં આપણે એવું ચોક્કસ વિચારી લઈએ કે આ શબ્દો દ્વારા ક્યારેય કોઈને ખોટું ના લાગે, કોઈની લાગણી ન દુભાય. હંમેશા આ વાતનું ધ્યાન રાખીએ. દોસ્તો, જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયો તમારા દોસ્તો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને આવા જ બીજા અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું ફરીથી એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય સીતારામ.